નમસ્કાર મિત્રો, અત્યારે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષા સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગઈ છે. તો હવે સૌથી મોટો વિદ્યાર્થીઓનો સવાલ હશે કે ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, આ દરેક દરેકને હું તમને જણાવવાનો છું કે તમારું બોર્ડનું રિઝલ્ટ ક્યારે આવી શકે છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોમાં જે માહિતી આપું તે સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, વાત કરીએ કે ધોરણ બાર બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે, તો સૌપ્રથમ વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ ક્યારે આવી શકે? તો કે જે મે મહિનો છે તેના પહેલાં વીકમાં આવી શકે છે, એટલે કે એક તારીખથી લઈ અને દસ તારીખની વચ્ચે પહેલું અઠવાડિયું જે કહેવાય તે મે મહિનાના પહેલા અઠવાડિયામાં વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવી શકે છે. જ્યારે બીજા ધોરણ બાર સામાન્ય પ્રવાહની વાત કરીએ અને એ ધોરણ દસની વાત કરીએ તો એ ધોરણ દસની રિઝલ્ટ ક્યારે આવશે? તો કે ધોરણ દસ અને સામાન્ય પ્રવાહ અને જે કોમર્સ હોય એ ત્રણેયનું રિઝલ્ટ ક્યારે આવશે? તો કે તેમનું રિઝલ્ટ આવી શકે છે લગભગ દસ મેથી લઈ અને વીસ મેની વચ્ચે. તો કે પાંચમા મહિનામાં તમારું રિઝલ્ટ આવવાની સો સો ટકા સંભાવના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પાંચમા મહિનાને ખાસ યાદ રાખવાનું છે. તમારું દરેકનું લગભગ પાંચમા મહિનામાં રિઝલ્ટ તૈયાર થઈ જશે અને તમને પાંચમા મહિનામાં રિઝલ્ટ જોવા મળશે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. પરંતુ વિદ્યાર્થીઓ, ખાસ જણાવી દઉં કે આ કોઈ ઓફિશિયલ માહિતી નથી, અહીં મેં મારા અનુમાન પ્રમાણે તમને માહિતી આપી છે. તો ફરી મળીએ કોઈ નવા વિડીયોના નવા ટોપિક સાથે, ત્યાં સુધી આવજો.